નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ ચાર રાશિના જાતકો માટે આજનો દિવસ રહેશે થોડો પરેશાનીઓથી ભરેલો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે બિનજરૂરી વાદવિવાદથી દૂર રહેવાનો રહેશે. પૈસાને લઈને તમારા મિત્રો અને પરિવારજનો સાથે તમારી કોઈ બિનજરૂરી દલીલ થઈ શકે છે, જેના કારણે તમારા સંબંધોમાં તિરાડ આવી શકે છે. તમારી આર્થિક સ્થિતિ નબળી હોવાને કારણે તમને વ્યવસાયમાં પૈસાની અછતનો સામનો કરવો પડી શકે છે. તમને તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ અને સાથ મળશે. અપમાનથી પરેશાન થવાને કારણે તમે તમારા પિતા સાથે કેટલીક સમસ્યાઓ વિશે ચર્ચા કરી શકો છો. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. તમે તમારા કામમાં થાકને કારણે પરેશાન રહેશો અને તમારે તમારા બાળકોની કંપની પર વિશેષ ધ્યાન આપવું પડશે. તમારા સહકર્મીઓ તમારી પાસેથી કોઈ કામમાં મદદ માંગી શકે છે. તમારે પાર્ટનરશિપમાં કોઈ કામ ન કરવું જોઈએ, નહીં તો તમે તેના દ્વારા છેતરાઈ શકો છો. જો તમે તમારી નોકરી બદલવાની યોજના ઘડી રહ્યા છો, તો તમે અન્ય જગ્યાએ અરજી કરી શકો છો. જેઓ બેન્કિંગ ક્ષેત્રોમાં કામ કરી રહ્યા છે તેઓને કેટલીક સારી સ્કીમની જાણ થઈ શકે છે, જેમાં તેઓ તેમના બાળકોના ભવિષ્ય માટે પૈસા બચાવી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે પ્રગતિના નવા માર્ગો ખોલશે. નોકરીની શોધમાં અહીં તહીં ભટકતા લોકોને વધુ થોડો સમય ચિંતા કરવી પડશે, ત્યારબાદ જ તેમને સારી નોકરી મળવાની સંભાવના છે. દૂર રહેતા તમારા કોઈ સંબંધીના ફોન કોલ દ્વારા તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે અને સરકારી નોકરીમાં કામ કરતા લોકોને પ્રમોશન મળવાને કારણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડી શકે છે. તમે તમારા ઘરમાં નવું વાડન લાવી શકો છો. તમારી માતાના સ્વાસ્થ્યમાં થોડો બગાડ થઈ શકે છે, જેના માટે તમારે તબીબી સલાહ લેવી પડશે. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સમસ્યાઓથી ભરેલો રહેશે. તમે તમારા સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહેશો અને તમે તમારા રોજિંદા કામમાં એટલા વ્યસ્ત રહેશો કે તમે તમારા પરિવારના સભ્યોને સમય આપી શકશો નહીં.
તમે તમારા વ્યવસાયમાં તમારા કેટલાક મોટા કામ ગુમાવી શકો છો, જેના કારણે તમારા પરિવારના કોઈ સભ્યની નિવૃત્તિને કારણે તમારું મન પરેશાન રહેશે. પરિવારમાં આશ્ચર્યજનક પાર્ટીનું આયોજન થઈ શકે છે. જો તમને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરવાનો મોકો મળે તો તે કરો અને તમે તમારા ઘરમાં કેટલાક ફેરફારો કરવાની યોજના બનાવશો. સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેવાનો છે. હવામાન તમારા સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર કરી શકે છે અને જો તમે કોઈ મિત્ર પાસેથી પૈસા ઉછીના લીધા હોય તો તે તમને પાછા માંગી શકે છે. તમારે તમારી ખાનપાન પર નિયંત્રણ રાખવાની જરૂર છે. વધારે કામના કારણે તમને થોડી પરેશાની થશે. તમારી આર્થિક સ્થિતિ નબળી રહેશે, જેને મજબૂત કરવા માટે તમારે તમારી આવકના પ્રયાસોને ઝડપી બનાવવા પડશે. તમને તમારી નોકરીમાં પ્રમોશન મળવાની સંભાવના છે અને આજે તમારા કામના પ્રયાસો તીવ્ર રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો કોઈ નવું કામ શરૂ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. આજે પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થવાના કારણે વાતાવરણ ખુશનુમા રહેશે અને નાના બાળકો મોજ મસ્તી કરતા જોવા મળશે. આજનો દિવસ અન્ય બે કરતા સારો રહેશે, કારણ કે તમે તાજગી અનુભવશો અને તમારી અંદર કોઈ આળસ નહીં રહે, જેના કારણે તમારા ઘણા કાર્યો સરળતાથી પૂર્ણ થઈ જશે. પરંતુ તમારે તમારા માટે કોઈને વધારે પૈસા ઉધાર ન આપવા જોઈએ. વ્યવસાય, અન્યથા તમને તેને ઉપાડવામાં મુશ્કેલી આવી શકે છે. તમે તમારી માતાને તેની માતાની બાજુના લોકોને મળવા લઈ શકો છો. તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમે એક પછી એક સારા સમાચાર સાંભળતા રહેશો. સદસ્યના લગ્ન નિશ્ચિત થતાં વાતાવરણ ખુશનુમા રહેશે. વેપારમાં પણ તમારી ઈચ્છા મુજબ નફો મળવાની સંભાવના છે. જો તમારો કોઈ પ્રોપર્ટી સોદો લાંબા સમયથી પેન્ડિંગ હતો, તો તે પણ ફાઇનલ થઈ શકે છે. તમને તમારી ભાવનાઓ તમારા જીવનસાથી સમક્ષ વ્યક્ત કરવાની તક મળશે. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં સાવધાની રાખવી પડશે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થશે.
વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સમસ્યાઓથી ભરેલો રહેશે. તમને તમારા વ્યવસાયમાં થોડું નુકસાન થઈ શકે છે, જેના કારણે તમે તમારી યોજનાઓમાં થોડો ફેરફાર કરી શકો છો. પરિવારના કોઈ સદસ્યની તબિયત બગડવાના કારણે તમારે વધુ ભાગદોડ કરવી પડશે. જો કોઈ કાનૂની મામલો લાંબા સમયથી વિવાદમાં હોય તો તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. તમારે કોઈ કામના કારણે અચાનક પ્રવાસ પર જવું પડી શકે છે. ધન રાશિની વાત કરીએ તો આજે તમારા માટે કેટલીક નિરાશાજનક માહિતી લઈને આવવા જઈ રહ્યો છે. જો તમે પ્રવાસ પર જાઓ છો તો વાહન ખૂબ જ સાવધાનીથી ચલાવો. જો તમે ભાગીદારીમાં કોઈ કામ શરૂ કર્યું છે તો તમારા જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે. નાણાકીય પરિસ્થિતિમાં ઉતાર ચઢાવ આવશે, તેથી તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું જોઈએ. જો તમે કોઈ સરકારી યોજનામાં પૈસા રોક્યા હોય તો તમને તેનો સારો લાભ મળવાની સંભાવના છે. તમે તમારી વાણી અને વર્તનથી લોકોના દિલ જીતવામાં સફળ રહેશો. મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેવાનો છે. તમારે તમારા કાર્યોને પૂર્ણ કરવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે અને તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરી શકો છો, જે તમારા માટે સારું રહેશે. વ્યવસાયમાં તમારા સાથીદારો તમને તમારા કામમાં મદદ કરશે, પરંતુ તેઓ તમને દગો પણ આપી શકે છે. અપરિણિત લોકોના જીવનમાં નવા મહેમાનનું આગમન થઈ શકે છે. તમે કેટલાક નકામા કાર્યોને લઈને ચિંતિત રહેશો, જેના કારણે તમે કામ કરવા માટે ઓછો ઝુકાવ અનુભવશો. કુંભ રાશિની વાત કરીએ તો કોઈ પણ જંગમ અથવા જંગમ મિલકત ખરીદવા માટે આજનો દિવસ સારો રહેશે. તમે પરિવારના સભ્યોનો સાથ અને સહકાર સાથે રહેશો. પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થવાને કારણે પરિવારના તમામ સભ્યો વ્યસ્ત રહેશે. દૂર રહેતા તમારા કોઈ સંબંધી તરફથી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. જો તમે તમારા બાળકની નોકરી વિશે ચિંતિત હતા, તો તેને બહારથી નોકરીની ઓફર મળી શકે છે.
તમારે વગર વિચારે કોઈને પણ વચન આપવાનું ટાળવું પડશે. કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ ન કરો. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. તમારે તમારી આસપાસ રહેતા લોકો સાથે કોઈ અંગત વિવાદમાં ન પડવું જોઈએ. જો તમે કોઈ નવા કામ માટે થોડા પ્રયત્નો કરી રહ્યા છો, તો તેમાં તમે નિરાશ થઈ શકો છો. તમારા ઘણા કામ તમારી બુદ્ધિથી પૂર્ણ થશે. પરિવારમાં ભાગલાને લઈને સભ્યો વચ્ચે મતભેદની સ્થિતિ ઊભી થઈ શકે છે. આવી સ્થિતિમાં તમારા માટે વધુ સારું રહેશે જો તમે નિર્ણય ફક્ત વરિષ્ઠ સભ્યો પર છોડી દો. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરશે, પરંતુ તમારે તેનાથી ગભરાવાની જરૂર નથી. વેપારમાં ઈચ્છિત લાભ ન મળવાને કારણે તમે થોડા ચિંતિત રહેશો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.